છેલ્લા ઘણા ટાઈમથી ઘરમાં કોઈ વસ્તુ ફરતી હોય એવું દેખાય છે અને રૂબરૂમાં આવીને પણ દેખાય છે. મને નાની છોકરી છે મારી પાંચ વર્ષની અને મમ્મીને શરીરમાં બી પ્રવેશ કરે છે, ધૂણવા લાગે છે. મને ચાલતું ચાલતું આગળ આવતું હોય, પછી પાછું જતું હોય, એ રીતના અવાજ આવે છે. જ્યારે દરવાજા ખોલીએ છે ત્યારે કોઈ નહીં હોતું. ઘરનું એ તો ન્યાય આપશું, તમને ન્યાય મળશે.
એ તું શું ન્યાય આપે?
કોણ છો તમે?
મારા ઘરમાં બેહવું છે ભાઈ.
માં એને પાપણ પણ નથી, માથા પર બાલ પણ નહોતા અને આખું શરીર પાણીવાળું હતું, પાણીના ટીપા પડતા હતા. મારી છેલ્લા ઘણા ટાઈમથી ઘરમાં કોઈ વસ્તુ ફરતી હોય એવું દેખાય છે અને રૂબરૂમાં આવીને પણ દેખાય છે. મને નાની છોકરી છે મારી પાંચ વર્ષની અને મમ્મીને શરીરમાં બી પ્રવેશ કરે છે, ધૂણવા લાગે છે મને અને મમ્મીને. હવે આ વસ્તુ કોઈ દેવ સ્વરૂપ, માતા સ્વરૂપ, ઘરની પાછળથી બી રાત્રે સૂઈ રહ્યા હોય તો ઝાંઝરીનો અવાજ આવે છે. કોઈ ચાલતું ચાલતું આગળ આવતું હોય, પછી પાછું જતું હોય, એ રીતના અવાજ આવે છે. જ્યારે દરવાજા ખોલીએ છે ત્યારે કોઈ નહીં હોતું. એટલે આ રીતના આભાસ થયા કરે છે. હવે અમારાથી કોઈ ભૂલ થઈ હોય, કોઈ સમજાવવા આવતું હોય, એ અમને ખબર નથી પડતી. એટલે માં તારા શરણે આવ્યા છે માં.
એટલે તના આવે છે કે પાછળ આવે છે?
મને, મમ્મીને અને છોકરીને, નાની નાની છોકરીને પણ દેખાય છે
અરે ધૂણવા આવે છે?
ધૂણવાનું મને અને મમ્મીને.
હા તો પૂછી જો શું કે, બોલાય.
માતાજી આવીને કંઈ બોલતા નથી, પણ એ માથે હાથ મૂકી અને બાજુમાં બેસી જાય, કંઈ દેખાય નહીં કોણ છે ક્યાંથી આય, પણ એ નહીં બોલતા નહીં, આવીને હુઈ જાય ભેગા.
પણ પૂછો તો ખરી, ભલે હું મહેનત થોડી કરો, એ કેમ તમને આવું કરે છે એનું કારણ ગોતો. બોલાય.
હે મારી, જે હોય હવે તમે જ કહો, તમે આવો અને કહો અમને શું જોઈએ છે. અમારાથી કોઈ ભૂલ થઈ હોય તો એ કહો અમને, અમે સ્વીકારવા તૈયાર છે.
હમ
અને તમે કોણ છો એનું સ્વરૂપ આપો. જે દેવ હોય હાજર થાઓ. હે માં, કોણ છો મારી?
કોણ છે બોલો, માં જે હોય એ મને દર્શન આપો, નહીં તો કહો.
કોઈ ભૂલ થયો તો અમને કહો. કોણ છો તમે?
કે ઘરના હશે તો ન્યાય આલીશું.
કોણ છે બોલો?
કોણ છે માં? કોઈ ભૂલ થઈ છે અમારી?
અરે ઘરના હશી તો ન્યાય આલીશું એમ બોલ, એમ તને કહું છું.
કઈ ન્યાય? કોઈ ઘરનું હોય, બહારનું હોય, જે હોય,
બોલ. હત કરી.
કોઈ અમારા ઘરનું હોય તો ન્યાય આપશું તમને, ન્યાય મળશે.
એ તું શું ન્યાય આપે?
આ આવું થાય, આવું થાય છે મારી,
તને એવું થશે, આટલું જ થશે તને, તું બી આવું જ કરીશ
આટલું જ થાય છે માં, એ આગળ બોલાતું નથી, બસ આટલું, કંઈ બોલાતું જ નથી, મોઢામાંથી કંઈ શબ્દ નહીં નીકળતો માં.
તો અહીંયા પૂછાવા હું કે
અમે તમારો ન્યાય કરશું,
રાજી થઈને આવો એમ કે
રાજી થઈને આવો, અમે ન્યાય કરવા તૈયાર છે માં. જે કંઈ અમારી ભૂલ થતી હોય એ સ્વીકારીશું.
કઈ કઈ જોઈતું હોય તો માગજો,
કંઈ જોતું હોય તો માંગજો, અમે આપવા તૈયાર છે.
આવો તમે, જે હશે આપીશું.
આવો તમે, જે હશે એ આપીશું.
પૂજવું તમારે પૂજવવું હશે તો પૂજીશું.
હા, પૂજા પૂજાવું હોય તો પૂજી પૂજીશું, અમે બધું કરવા તૈયાર છે. અમને કહો કોણ છો તમે? અમારી કંઈ ભૂલ થાય છે? કોણ છો તમે?
મારા ઘરમાં બેહવું છે ભાઈ.
કોણ છો પણ તમે?
કોણ છો તમે? પણ
ઘરથાલ મારી,
કોણ છો તમે?
મારી ઘરથાની જગ્યા છે ભાઈ મારી.
પણ ઘરતાની પણ તમે કોણ છો?
તમે કોણ છો? નામ આપો તમારું તો અમને ખબર પડે.
નોમ બોલો, નોમ. માતાજી, આ જે છે કઈ અમારું દુઃખ દૂર કરો માં.
હમ
અને જે હોય, હા, અને જે કઈ
એ નહીં, જે ઘરમાં રહો છો એ ઘર કેટલા વર્ષ જૂનું તમારું?
અમારા દાદાનું છે, તોડીને પાછું નવું બનાવ્યું છે.
બોલો.
જૂન કેટલા વર્ષ?
જૂનું તો સો સો એક વર્ષ થયા, સો એક વર્ષ.
જે ઘરમાં રહો જે ઘરમાં રહો છો ને તમે એની વાત કરું છું.
હા હા, એમાં
કેટલા વર્ષ ગણું આમ? પચાસ, સો, દોઢસો?
સો વર્ષ તો ખરો છે આમાં.
ભલે.
પછી એમાં દસ વર્ષ, પાંચ વર્ષથી નવું બનાવ્યું છે એ જ જગ્યા ઉપર.
હા, પછી લાગસ કે દુખાયું?
એટલે બે વર્ષથી દુઃખ ચાલુ થયું.
હા,
બે વર્ષ પેલા કશું નતું,
હતું પણ હાજુ મોજું થતું, પણ આવું નહોતું થતું. ના, આવું નહોતું થતું.
દેખાડો નતું દેતો.
ના, આ તો બે વર્ષથી દેખાડો દે છે. અને આ છોકરાને તો ખાટલામાં આવીને ઓમ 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 કરે છે,
કેવું કરે? ઉઠાડ.
ઉઠાડે. હા હા,
જોડે આવીને બેસી જાય છે માં.
કોણ છે, સ્ત્રી કે પુરુષ છે?
એ કઈ શકલ એમ
અરે શકલ ને કપડા એ તો ખબર પડે ને.
ના કશું કેવું બોડિયું બોડિયું અને હાથ બે આને જોઈને બોલ.
આમ આ ખાટલાની બાજુમાં આવીને બેસી જાય છે માં. ખાટલાની આવ કરો માં આટલો ભાગ દેખાયો હતો ખાલી, બાજુમાં આવીને બેસી જાય છે.
તો એ તો કહું છું કોણ, સ્ત્રી કે પુરુષ દેખાય?
પુરુષ
સ્ત્રી નહીં ને, પાકી ખબર છે ને?
ના, એટલે માં એને પાપણ પણ નથી, માથા પર બાલ પણ નતા અને આખું શરીર પાણીવાળું હતું, પાણીના ટીપા પડતા હતા.
ટપક
પહેલાં જૂનું ઘર હતું ત્યાં નહોતું.
નવું કર્યું.
તે પછી હમણાં બે વર્ષથી એવું થયું. નવ એક વર્ષ ઘરને બનાવ્યા થયા.
શિકોતર છે, શિકોતર.
હા હા હા,
કોણ?
શિકોતર
સિકોતરમાં.
શિકોતર માતા સારી
હા માં,
ખબર પડે શિકોતરમાં શું પડે કે?
હા માં. સિકો સિકોતરમાં અમારે બે છે માં. એક અમારા જ્યાં કુળ છે, મઢ છે, એમાં છે એક, અને એક ખેતર છે, બે છે.
હા, એટલે શું થાય પણ એ તારે શિકોતર એમ કહું છું. તારા સંબંધમાં શું થાય?
સિકોતર.
એ કુટુંબમાં બેહાડેલા છે. એ તો મોટો, એ તો એ વસ્તુની પછી એ તો જૂની કંઈક આવેલી હતી માતા, એને બેસાડી છે. જૂની માતા કંઈક હતી એ કુટુંબની, દાદાઓ તો કશું કર્યું જ નહીં.
અને તમે
માતા ઘર બનાવ્યા પછી અમને તકલીફ થઈ.
તમારામાં કદાચ સમજણ હોય ને, સમજણ,
હા માં,
ઘરમાં ઘૂસવાનો દરવાજો આવે ને,
હા માં,
તો ઘરમાં ઘૂસવાના દરવાજા હતા તો ઘરમાં ઘૂસવાનો જે દરવાજો કહેવાય ને એ દિવાલ જોડે હતો આમ,
હા હા માં, હા માં, હા માં, હા માં, હા માં, હા માં,
અને પછી આમ અંદર જઈએ ને એટલે આમ એક રૂમ પડ્યો.
હા માં, હા માં, હા માં,
હવે રૂમ પડ્યો તો આ મારો માનો કે આ દરવાજો છે ને, અંદર ગયા એટલે આ બાજુ આ બાજુ આ મારો હાથ છે ને ત્યાં ગોખલો હતો.
હા હા માં, હા માં, હા માં, હતો માં, હતો માં, હતો માં.
હવે ક્યાં ગયો મન કે,
હવે નહીં માં, નવું ઘર બનાવી દીધું.
હા
હા માં.
હવે ક્યાં ગયો એમ કહું છું.
નથી માં, નવું મકાન બનાવી દીધું.
એટલે પાડી દીધો, આખું ઘર પાડી દીધું.
હા, પાડી દીધું માં, પણ ખાલી ગોખલો હતો, અમે સમજ ના થયા, જોયું તે લેકિન ખાલી અંદર કંઈ નહોતું માં.
ગોખલામાં ખબર પડે,
હા હા માં, હા માં, દિવાલની અંદર.
એ દિવાલની અંદર જે ખાડો પાડ્યો હતો ને, એ માતાનો ગોખલો તો શિકોતર માતા બેઠી હતી,
હા હા માં, હા માં, હા માં,
એ બહાર નીકળી ગઈ. શું થયું?
હા માં. ગોખલામાં સિકોતરમાં હતી માં.
અરે બહાર નીકળી ગઈ.
બહાર નીકળી ગઈ.
હા,
હા, બહાર નીકળી ગયા. હા માં, હા માં,
એ બહાર નીકળી ગઈ. તે તો તે તો કલર બલર સફેદ મારી દીધો, પછી કાં જાય?
હા માં, બરાબર, હા માં,
તો તમે તો તમારું રૂપાળું કરવા માટે એનું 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 બગડી ગયું ને.
સાચું માં, હા માં, રસ્તોમાં.
રસ્તો હું એ જ કહું છું, પેલા ભૂલ મળશે તો રસ્તો ગોતી આલશે ને.
હા માં, હા માં, હા માં.
પેલા ભૂલ તો યાદ કરો.
માડી હર હર મહાદેવ. માડીના દરેક ભક્તોને ખાસ સંદેશો અમરતબાપા મેલડી ધામ વતી જણાવવાનો કે ગાદી ઉપર અમરત બાપાની મૂર્તિ બિરાજમાન હોય તો જ એ ગાદી અમરત બાપાના મેલડી માતાની ગાદી સમજવી, અન્યથા એ ગાદી અમરત બાપાની મેલડી માતાની ગાદી નથી. મેલડી ધામ અમરત બાપાનું જે છે તેનું સરનામું ગામ મોટી ખડોલ, મહુધાથી છ કિલોમીટર આગળ, ડાકોર જતા પહેલા. જય માડી, હર હર મહાદેવ.
મેલડી હૈયામાં વસનારા, મા મેલડી મનડામાં રમનારા, મા મેલડી હૈયામાં વસનારા.